આ મારો સાબરકોઠો આ.
હા, મારો દોસ્ત આ દેના શો સાથે આ બેઠો ને. અરે જતુભા, આપણો ટાઈમ થઈ ગયો, લેહડ કે જતાઈએ.
હો કડવાભા. હા હા જી હા.
પેલો ભમરાના અડ્ડા યાર, દારૂ તો હું મળે છે, જતાઈએ લેહડો લેતાઈએ.
મારે થોડું નેદવાનું નેદતું હતું.
આટલું જ ડગલું છે
હા, એટલું જ.
આમાં તો તું હું પેલું કરે એ તો.
હવે
પણ આજે પણ એવું છું છે કે પૈસા નથી મારા પાસે.
હા, અરે હું એ ભાઈ નેદતો હતો, પૈસા મારા પાસે નહીં.
મેં કીધું તારા પાસે હવે થોડું થોડું અડધું લે લે તાર પૈસે.
ના ના, આપણા પેલા ભમરાની કાયમ પીએ છે કે એટલે હાલ દે હે તો એમ તો.
ઓવર હાલે હે કે તારા ઓળખાણ પાસે હું તો મારે તો બગડી જાય છે એટલે નહીં મજા આવે પાસે.
અરે ના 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 ના, હાલ દે હે તો ભમરો હાલ દે આપણો.
એટલે એમ કે હા, તે લે ઇંચ પી લે.
હા,
મોડા ને મોડા બે તને એને જાતનો અડ્ડો કરી નાખો. આ ચાર પાંચ હેતર લાવી રાખ દેવા મેં મોડા લવાઈ દેવા છે એટલે.
અરે મોવળા વાવા પડે આમ તો.
આનું પૈસા ના હોય તો રાતે કાઢીને પી પીવાનું તો થાય કે. ભમરો સતો ખરો કે?
હા
ભમરા ભાઈ, એ ભમરા ભાઈ,
ભમરો,
બોલો.
અરે શેબાજ છો?
હા રે નંદન.
આ બાજુ આવો કે
આ બાજુ આવો કે વાત કરવી છે.
બોલો.
તે સકાજ
પડી છે કે
હું સારું.
હાલ હવે
હા, મળી જાય. કેટલી લેવી?
બે લેવી છે, લેતા
બે લેવી, બે લેતા આવજો.
બે લેવી છે.
આવો.
બાકી લેવાની છે.
પણ બાકી લેવાની
ઓ ની રાખા બાકી.
ચમ?
અરે યાર, આ મોળો મારા મોઘો કેટલો થઈ ગયો છે યાર.
અરે મોવડા તો હું હમણાં 4-5 હેક્ટર રાખવાનો છું, કદી મોવડા લવાઈ દેવાનો છું.
ના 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 રાખા, ન્યા કરજો તમે. ની રાખા.
પણ મારી વાત હોભળો, હવે કાંઈ નહીં તો આવીએ છે પીવા.
અરે કાંઈ મીના યાર, પણ મારે આટલું છે ને મોળો નહીં લાવવું તો ખરું કે મારે. ના રાખા તો અહીંયા કરજો.
અરે હાલો યાર, હાલો.
આજ તો ના દે કે.
ના ના ના.
આજ નો તો હાલ દે બસ.
અરે આજનો તને એક કે બે યાર ની રાખા નીકળો તમે. ની રાખાવ યાર,
અરે યાર, નો હોખ્યા થઈ હોય તો તમને રડી પડે. હું
ની રાખાવ યાર.
અરે કરો કરો, કોક કોક કરો
હાથ કહું છું જો. ના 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 ના
થોડું કોક કરો ભાઈ.
કરો.
નહીં, આ થોડ આલો કે એક
ના, એ બાપજી બાપા ની રાખાવ યાર, જોન તમે. ના અરે મારા ગોળ ના મોવળો કેટલો મોંઘું થઈ ગયું છે.
બે મણ એક આલે, અડધી આલો થોડી.
અરજી ના મળતા જજો યાર. જો
લે હડો તાણ.
હું કરી
ચોચે આવી જાય છે બાકી વાળા.
આ પેલો
મકાઈ બકાઈ વાઈ ગઈ છે, પોણી બોણી ભરાઈ ગયું છે આમાં. અરે ભગવાન બે હણે આપડે તો ઉધળ રાખી જમીન છે ભગભા.
હો
બેહા બેહા. હા, એમ તો ખાટલો, ઓહો ખાટલા છે માં રાખો યાર તો
ખાટલો અમે તૂટી ગયો છે, નવો કરાવો છે.
એવું છે.
હા
તો આપડે તો આવું ધર્મ વાયુ છે બે હણે તાણે છે એમ મકાઈ બકાઈ હારી પાકે તો હારો ભાવ મળે તો ઢળાઈ જાય.
હા, આમ તો રૂએ સારું છું પાછું એમાં છે ના આપણે.
એવું છે કા? હા, પેલા ખેતરમાં ઘઉં વાવી દીધા છે, મકાઈ છે એટલે
હા હા, મકાઈ આમ તો સારી જ ઉતરે, મકાઈ ઘઉં કરતા સારી ઉતરે પાછી.
આ વરાના તા પૈસા વરાના તો આપડે જાણે
હા, પૈસા તો વસૂલ થઈ ગયા આપણા રૂમમાં, પૈસા તો વસૂલ થઈ ગયા ને.
વસૂલ થઈ જાય. હા, તો આપડે તો અમે તો કમ્પ્લીટ લેવાના જ કરી તાલી તો લે.
હા, 50,000 આપણે ઉધાર રાખી, 70,000નું 70,000નું તો આપણે રોજ છું છે.
હા, એમ તાણ આ ખાટલો થોડો મને બેસતો નહીં યાર.
ખાટલો નવો લાવીએ છે પછી.
આ શાણ નવો લાહે છે.
4 લીટર દૂધ આલે થોડી લેવી છે.
આ પાછો પેલો ભાગ્યો ખરા કે
આ કુના છે?
અરે બે તો કોક બહાર જાય આપણે લઈને જતા.
આ તો બે કોક દારૂ બારૂ ભાઈ એવા લાગે છે.
આ તો પેલા નથી, આપડે ફળીમાં રહે છે બે જણા છે.
અરે પણ હું શું કહેતો, આ તો કે વાટમાં જતો મળી ગયા
હા, સતુભા ને છે.
પીયુસી જબ્બર હે.
હા, આ તો જબર
પેલી લે લઈએ.
ના પણ ઓળખા તો
દારૂ છે. હા,
મોય છે આવતા હે.
ખરું કે.
એ સમજ્યા કર્યા હતા.
2 મહિના જેવું આપણને દારૂ મળી જાય.
ઓય ભાઈ, ઓય
ઓય
હે
એની માથા કૂટ છે
હો ભાઈ, હો ભાઈ
હું છે
તમારી હે તારે.
નહીં જાય.
અરે શું કરો?
શું છે ભાઈ?
રોમ રોમ.
રોમ રોમ હે તો પણ હેની
રામ રામ રામ.
બોલો.
માથાકૂટ કરી તમે.
અરે કોઈ ના તો પેલો ઘાસ જોતા હતા વધારે ઉગી કીધું ઉપાડી આલે થોડો તમને.
એ બધા આપણું તો કશું પડવા નથી મારે.
સમજે કદીના આ બાજુ આયા છો?
પૈસા જોતા હતા થોડા ચાલે હે.
પૈસા તો
વળી પૈસા પૈસા હે ને આ મજૂરી અમે હેની કરીએ છીએ, આ
મજૂરી આવી તમારી
હા,
પણ મારી વાત તો સાંભળો, મારે સુર મોચ્યું છે કે એ જરૂર છે
જમીન ધરવાઈએ છે ને અમે. હા,
પણ આમ હાલ તો
ક્યારે સોરું મળ્યું છે તમારા?
મારે તાણ શું છે?
50 રૂપિયા હવે ચાલો કે
કે 50 રૂપિયામાં સોરું.
આ પસારી કે હું કઈ સોર થોડું દવાખાના લઈ જવાય? આ દારૂ પીવા કઈ માગે છે.
હા કોઈ હા હા, એ તો ખબર તમને વાત પેલી વાત કરી મુઈ શું કરીએ તાણ?
આ જબ્બર દારૂ છે, ખબર છે ને? હા,
આ મકાઈ ગોડાવાઈએ તમારે ગોડવાને ગોડ્યા લે અમે.
તું તાર પાન હોય કે હોય તું છૂટી પડજી.
હા, માર પાસે સુયા ના મારે ના છી ભાઈ પૈસા આમાં પણ.
નથી પૈસા તો.
આ લોક બાવજી આ પેલો ગોડ્યા લે મુ આ મકાઈ
અરે આવડા મોટા ચા કોક મજૂરી કરો
આ
ગોડાવાઈએ તમારે.
મજૂરી કરો
સુર દવા કરાવ ને પછી આ શું કરે? આ ગોડે છે તમારે મકાઈ
ના ના, આ મારે રૂવેરવાનું ને એવું છે, પણ આમ હાલ વેન આવ્યો નહીં ને પેલું આ વેચી ને આ મકાઈ.
હા તે 20 રૂપિયા છે.
20 રૂપિયા શું કરવા છે?
ના ના
20 રૂપિયા હું આ તો
ભાડું તો થાય કમારે
અરે બાર આમ જતા તો એ
રૂપિયો નથી મારે.
વળી કોક ને પાછી લઈએ.
બાકી મેલીને દવા કરાવી દે, પણ 20 રૂપિયા ભાડું આલો કે ભાઈ તો
ના ના, પૈસા તો શેમ કઈ લાવ વરા કાઠું ચાલ તો.
ના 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 ના, વરસ કાઢું છે ને, નથી પૈસા હાલ.
કાઠું છે. પણ મારે વરસ કાઠું છે ન હોખ્યા થાય મળી ગયો તો હું લઈને દવાનું છું.
લે
હા તો હેડો તાણે હું જીએ તાણે હું.
લે
હારું જો તાણ ઈ શોખ માં પેલા પંપ પેલી દવા સોટ સી
હારું,
જો આ તો છૂટી પડ્યા છે.
હે તો.
ના છૂટકે હું તને કહેતો કે એક કરવા બે તોડી નાખવી પડે, આપણે તોડી લીધી છે.
પેલા જોરું બા હોય કે તૈયાર પાણ મારજો.
બે તો ના સુરાય.
એ આપણે છે ને બે ની ચોરી કરવી જ પડે આપણે તાણ પૈસા. અને 2 મહિના છે ને એના પૈસા જબ્બર આવી 4-5 લીટર દૂધ આલે તે મસ્ત પૈસા આયા હે. અને આપણો પીવાનો રાગ આવી જાય એમ આખું વરસ જતું રહે એવું.
પીવાનો રાગ તો હે, પણ આ બે તો ના સુરાય.
શમ
તાણે આ તો આવડું મોટું શું લઈને જવાનું?
બીજી ચોરી કરી હું કે આપણે પેલો મજૂર કોક મજૂરી કરે ઈ જવું છે
ઈ જઈએ આપણે મજૂરો પાસે જઈએ હેડો ને કોક વળી આલા તો અહીંયા તરીયા જોર પા.
જોરુબાની.
મજૂરી આ ડુંગળીઓ સોપા મજૂર કર્યા છે દજન કેટલી સોપીસ મજૂર?
હા,
આ કેટલી સોપીસ આવવાની ડુંગળીઓ?
સવારે 8 વાગે મજૂર આવ્યો હતો કે ત્યાં બા 10 ક્યારા સોંપી છે.
હા હા,
આમાં આટલાથી બાકી છે 10 ક્યારા.
બાકી સીમ કન પાણીનું શેમ કર્યું?
ઓવે પોણી સવારે 8 વાગે લાઈટ ચાલુ કરી હતી કે તે પેલી મકાઈમાં જવા દીધું અને એથી પાછું મકાઈ પીધી કે એટલે હું લાવ્યો છું.
હા હા
એટલે આમાં 10 સારા પીધા છે. આમાં સોંપાઈ જાય કે એટલે પાછું 4 વાગે લાઈટ આવે છે, એટલે પછી પોણી વાળીએ છીએ અને પછી આ પી રમ ડુંગળીઓ, એટલે પછી આ મકાઈમાં વાળીએ છીએ.
હા,
આજે પૂરું થયું નતું કે મારા બે ની અંદર સોલો ને લાવ્યો છું. જો આ સોલો એ પાણી વાળે છે, ઓર શીખવાડી દીધું છે.
વાળું સીમ કે
ઓવે ના ડુંગળીઓ ને બધું સોંપીએ છીએ. લગભગ કાલે પૂરું થઈ જાય.
હા. લે તાણા ડુંગળી હરખી સોપા, હું પેલા મોટો મારી આવ ગો બાજુ.
સારું ગયો, મને તો ઓટો મારી આવો. એટલે હું આ થોડા સાયડા કરવા છે કે તે હું સાયડા કરવા ખોલી હોય નાખી છે.
હા હા,
મજૂરે જબરદસ્ત જ રાખે કે આપણને
રાખી રાખી.
રાખવાનું તો ભલે રાખી નહીં, પણ પૈસા મળે આવે તો પી લો તો થોડું આમ મને યાર શક્કર જેવું આવે છે, પછી પીધા વગર છે કે ઓમ થતું નથી.
ના. ઓમ તો જોર પાસે દયાળુ છું પાછા.
એમ કે તું તો આલી.
હા. ઈ અને આપણા એમ કહેવાનું કે અમે કાલે મજૂરી આવી જાય ને મને પૈસા આલવા જઈ.
હા. હા તે હા, કેમ પૈસા અને યાર પોણ આ જબર થઈ ગયા છે, વેન લે એકદમ એ બે પૈસા આવે તો પીવા રાગાય
હોવે. અરે હા, આ તો કોણ અમારે વેન લે.
એવું કરીએ.
હા હા.
એ જલ્દી સોંપજો, આમાં લાઈટ આવ્યા 4 વાગે.
મજૂર તો શું કામ કરે છે તે જોર બાદ દેખાતો નહીં, પણ એમ ભાગ્ય લાગે છે.
ડુંગળી સોંપતો હોય એવું લાગે.
એમ કે
હમ.
જોરુબા નહીં આયા?
હા, શેઠ તો આયા હતા હમણાં, આ ડુંગળી સોંપતા હતા કા એ બધું હતા ને પેલી બાજુ નેટલા હેતર ઓટો મારવા ગયા છે.
જોરુબા નહીં? ઓવા. ઈ જા એમ કે
ઓહો,
તારા મને મજૂરી રાખ્યો.
મજૂર?
હા,
ઓવા.
અરે મજૂર તો ખાસ લાવી દીધો ને, 7-8 જણા છે ને.
રાખો કા મને.
રાખો કે.
અરે આમ તો 3 વાગ્યા છે ને, હું શું કરું?
અડધા નો રોજ આલજે.
અડધા જણનો
હવ
હા હા.
કેટલો લેશો?
આલજો 2 રૂપિયા.
200 રૂપિયા તો ના આલો,
તાણે
150 રૂપિયા આલો.
દોઢ હમો તો હેડા પોહાય આપણે ગાળો નહીં
પીવા જેટલું તું આ તો યાર નો હોખ્યા છો મને, એટલે લેવું તો પડે. ભલે દોઢ દોઢ હોય પણ 50 રાખે તોય ચાલે, પણ દોઢ કીધા છે કરી નાખીએ.
કરીએ એવા થશે, પણ દોઢ હોમાં આપણને પોહાય નહીં.
બે ના 300 થાય.
એકનું પૂછે કે બે અંકિત પૂછો.
બે અનુ કે એકનો?
એકના 150 રૂપિયા.
એકના દોઢ મન ચાલે હે મન યાર નો હોખ્યા છો ચાલે.
ઓહો,
સાચી એવું કરીએ, પણ હારું પછી પીવા જવાનું સેટિંગ નહીં થાય પાછું. અમે આપણે થાક્યા છે.
જો હું શું કહું છું, સેટિંગ કરાવડાવું છું.
હા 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 હા
રોપ છે કે મોઘો આવે છે, થોડી ડુંગળીઓ સોંપે હંતાણી નીકળી ગયા આપણે, એમ કરીએ.
હા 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 હા. હા, તે એમ કરીએ.
હવ હા તે વાંધો નહીં.
હા હા.
હારું તો આ ડુંગળી નહીં કે આ સાયરામાં સોપા મોડો.
હવ હા, આ તમારે મજૂરો એમ તો ની કોમ કરે, અમે જબ્બર કોમ કર્યું.
હા તો સોપા તાણ એટલે હું તો આશા કે પાળા કરી આલો. હેડો તમે સોપા મોડો.
વધારે વધારે એ લેજે પાછું ભાવે મળે કે આપણને તો 10 રૂપિયા વધારે મળે, ભલે આ બીજી મળે ચાલે. બાબી લઈ લે, એક અડધી સોંપ્યું, બીજું દોઢમાં ચાલે.
દાદા હંતાડી તો પડે.
દેખ જોઈ જાય 2 રૂપિયા આવી તો.
હા, કોઈ જોર બની
હા તે એક હંતાઈ
હંતાડી તો સર.
મારા પાસે બે આપણે બે ફાવે.
લા તમે મને એ કાલો એક મેં સોપી
હે આપણે એક મની પેલી કરીએ હો, કોઈ હારે ના ખાલી જોજે. આપણે એક મની સોંપે હાલ
બરોબર સોમ હશે સોપે.
ગાલી એ હાલ તો ઉભરે જ હો. તો ઠેલી લાવ્યો તો રાગાઈ દો ભાઈ.
મને તો સારું સોંપતા નથી આવડતું.
અરે ખાલી એમને બતાય કે ભાઈ તું એ.
આજ મને સોપતે નથી આવડતું ને.
મન યશો આવડે પણ હેડ એક બબે તો લીધી છે બાળીઓ.
હવ હવ, બે બે તો હું લીધી છે.
400-500 રૂપિયા રૂપનો ભાવ આવી જાય, 20 માં પીવાના અત્યારે થઈ જાય. હેડ કઈ નીકળી જઈએ.
હવ, આપણને તો આવડતું નથી ને તાણે હું.
હરખી કમ્પ્લીટ હંતા જો, કોઈ ખબર ના પડે.
અરે ના ખબર પડે.
મને આ સોપતા નથી ફાવતું.
શેમ સોપો કરવામાં ઝબડા આવશે ને કે તને?
એટલે આ ઢેપ વધારે પડે છે મારે. આ પેલા દર વાળું હતું કે તેમાં ઢેપ ના આવતો.
અરે થોડી વાર સોપો કે તમારે આખો રોજ ગણાય જાય ધંધો.
ના સાલ હે, મારે રોજ નથી લેવો.
પછી આ રોજ નહીં આલો.
સાલ હે.
વાંધો નહીં.
ચાલ હે.
હવ અમે જઈએ.
હવ હવ
જવું છે?
હવ
હવ, અમે જઈએ.
હારું જો.
હા હા
રોજ નહીં મળે હો. પછી કાલે પાછા ઉઘરાણી ના આવતા.
ના ના, નહીં આવીએ.
ના ના નહીં આવો ને.
હારું જો હળો.
અમે હું લેવા ગણ્યા છે.
અને કદી પાછા દુરિયામાં મજૂરી ના આવતા.
ના ના અમે ના આવીએ ને, અમારે આવું છે શું કમ તો પૈસા થઈ જાય.
મારે તો આ મજૂર હારો ના હવારાનો.
એવું હોય એ સારો છે ને, કરાવો તો તારો વાંધો નહીં, અમે જઈએ.
તાણે આ કેટલું સોંપ્યું જોવો કે
હા ખરું સોંપી છે ને.
તાણે
કોણ હતા આ બે જણા? શું હતા આ બે જણા?
હે?
કોણ હતા?
આ શેઠ કોક આયા હતા કે બે જણા કનુભાને કે તમને મજૂર રાખો દાદરના, તે કઈ જાણે સારું આ ડુંગળી સોંપો.
હા હા
પછી આ તો થોડું એક સોંપ્યો કલાક જેવું.
હા હા,
તમે કે સાથે મને તો નથી સોંપતા આવડતી કે એમ કરીને આ તો જતા રહે, કઈ રોજ નહીં મળે.
પણ એ જોયા ખર ખુવા પીવા વાળા પાછા ચોરી કરવા આવ્યા એવું લાગે છે મને તો.
ના ના, આમ તો સીધા લાગે છે ને.
ના ના, તો પીવાનું જ કરું ગબાજી. ત્રણ ચાર કુવા
ના ના, કમ્પ્લેટ કે મને રોજ નહીં મળે કે સારું ચાલે તો જા.
અહીં જો ઝૂડી પડી. એ સતુભા, એ કડવાભા, એ કડવા, એ કડવા,
અરે હા, પેલા જોરુભા જોઈ ગયેલા લાગે છે આપણને.
અરે હેડ ઉતાવળો હેડ તું.
એ ઉભા રહો.
હું શેઠ
કેમ મારા દાદા ના હતા ને ઘેર જતા રહ્યા છો?
આ તો અમે નતું ફાવતું કીધું તમારે રોપ વગર હઈ ના કરતા કે જીએ.
ના હું છે આ બાજુ આમ કરજો.
કશું નહીં શેઠ.
પેલા છે આમ ફરો.
હા હા
આ તો ડુંગળીઓ લીધી છે ને ખબર પડે તો મને ખબર જ હતી આ પીવા કાજી કોક ધતી કરે.
આ તો હોય પડી ગઈ કે ધોધ ચંભર આવી ગયો હે, થા છે આવી હોય.
ના પીવા કાજી મને ખબર જ હતી એટલે તમારે પાછળ પાછળ આવ્યો છો ને તમે.
અરે સતુબાન કી દેડકી લે લે ઘેર ખાવા થાય.
ના ના, કશું નહીં, માર પાસે તો
આયરીને આ કાઢો.
કશું નહીં શેઠ.
ના ના કાઢો.
એ તો કશું નથી, કશું નથી, કશું નથી.
અરે કાઢો, ખબર પડે છે. ના ના, હું રિયા હું છે
સતુબાન તો ભાડી ગયા છે બધી છે.
આ પીવા કાજી આ બધા ધચિંગ કર્યા છે.
આ તો ના પીવા નચ કરે.
ના ના, અમે શું પીએ
ના
અરે બંધ કરી દીધો પીવાનો.
છીએ, બંધ કરી દીધું છે.
ના, અમાર કુવો કદી આવતા ના છો ઓટો બોટો મારવા.
ના બોલાવજો શેઠ મજૂરી તો બોલાવજો.
ના ના, કદી ના આવતા. હાલ પોલીસ નો ફોન કરું છું, અમારે લઈ જા બે અને હાલ.
ના એવું ના કરતા શેઠ, નહીં આવી ખેતરમાં.
ના, નહીં આવીએ, નહીં આવીએ.
હા હા, જતા રહો, ના આવતા.
સારું. એટલે શું કર્યું
આમાં આમાં અને કોક કંકોડી તો કરવી જ પડે આપણે.
હોય હેતર બીજું છે હેતર હોય
ઓ અને હેતર એક તો છે, મેં જોયેલું છે, રૂ જબ્બર ફાટેલું છે.
રૂ ફાટી છે ઈ ચોરી કરીએ તાને.
ઓહો, ઈ જતા રહીએ આપણે.
ઓ એને આપણે ના કીધું હેતર ઈ અનિશ્ચિત ચોરી કરવી પડે તાને.
હા, ઈ ને આમ સબક મળવો જોવે.
હા કે દારૂડિયા શેઠ સુધી જઈ હક ના.
હા,
અરે આ હેતર તો રોમલા ને ભગલામ છે કે
ઓહો ઓહો, આ પેલા રોમાનું ભગાનું છે.
એ આપણો પૈસા નતા આલ્યા. હું કહેતા ઓન આઈ છે ચોરી કરવાની.
એ વાત સાચી છે.
લેટ લેટ.
ઈ કરી.
હા, ઓની ચોરી કરવાની છે.
પણ આપણે જોર ઉભા નહીં ગયા તો.
ના, જોરું પણ બીજી વખત ચોરી કરવા, ઓની ચોરી આ એક કપાનું મૂળ નથી રહેવા દેવાનું. લેટ મારા આનો હું
હા, એમ કરીએ હેડો. પોટલી ઉભા તો કરવા પડે કે
5 રૂપિયા આપણે તો ભિખારી આમાં હતા, 5 રૂપિયા નથી ચાલતા.
5 રૂપિયા નથી ચાલે પણ.
આજે તો કરોડપતિ થઈને આમ દારૂ તો હું ઘેર તો હી હાલ આવું આવડા આવડા લોબા લોબા.
અરે આ રૂ તો જબરું દેખાય છે હો.
આ આખો સો હરું પાણી મેળ જાય પેલા બોર્ડ આવું તું આબો સોડો લે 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 ભગ લે ભગ લે ને પેલો રોમલું બે હું સમજતા હે ફટાફટ વેણ છે પણ
એમ કરો, એમાં બે એક લઈને જઈએ પેલા ફટ. અરે ફટાફટ.
પ્લોટનું તો ચાલુ છે એ બધા આપણે ના જોવાના, આપણે વેણી જ લે તું તાર.
ના ના ના, ચાલ હે વેણી જ દેવું છે.
આનો હું પાછા કીધું પૈસા ના લે એમાં પૈસા નથી કરવાનું હું સમજુ છે બા, આપણે લઈ જવાનું ડાયરેક્ટ.
ચમ કડવાભા
હા, મોટો મોટો વેણ છે.
અરે ઓ આ તો મણ ઉપર વેણતા હતા એટલે.
મજૂરી આયા છો ચમ? તે આટલું બધું ફટાફટ ચમ વેણો છો?
અરે આ તો પણ મારા દાદામાં કીધું મણ ઉપર જેટલું વેણ એટલા વધારે પૈસા નહીં એટલે.
એમ તો એમ કા શેઠ સસ્તાન તમારા
મણ ઉપર વેણીએ, મણ ઉપર સોરા.
શેઠ એક ઘેર હોય આમ જો ભાઈ ઘેર
ઘેર છે એમ કા?
ઓવે
ઘેર એ તો જોતા નથી ને હું જતા નથી પૂછ્યું છું પાછા.
હાર હેડો.
આ મારામાં કોમ કરીએ, તમે કરો તમારું કોમ.
હા, વાત છે કે આપણે તો આપણું કોમ કરીએ.
તાનો હું અરે પણ પેલા ની કે ના તું વેણ છે ની કીએ તો એ તો ભાઈ બાપા કીધું છે ને મન ઉપર વેણ.
ભગભા, આપણે બધું કોમ પાડીએ પણ એક કોમ રહી ગયું છે ને આપણે આમ કરવાનો.
હા હું
રૂ આપણા ટીમની સાથે વેણાવને છે મજૂર પાસે.
રૂ પણ મજૂર તો આમ આપણો તાર ઘેર છે ને માર ઘેર છે પાછો.
હા, જોરભા જોરભા.
શું કરો છો?
હા જોરભા.
હા, બે બે બે
હવ, ચમ છે?
હા જોરભા. ઓહો બ્રહ્મ, ખુરશી લાવ, ખુરશી લાવ.
ખુરશી લે.
જોરભા બે જોરભા ચમ છે ખાય છે આ બાજુ જોરભા?
કોઈ ના કઈ શું કરે છે? કુવા ઓટો બોટો મારી આવું.
આ મેં તો ઉધર રાખીશ પણ આમ તો પાલવ હે આમોની.
કોઈ શું કરીએ
પાલા એમ.
છે ના મકાઈ ને બધું કઈ નાખીશ
હા, આ હીરું બાકી મેલી છે.
રૂ થોડું ઉગડી ગયું છે ને થોડો ટાઈમ નતો મળ્યો.
તાણ બાકી
આ મકાન બધું વાવવા રહ્યા કા ટાઈમ થોડો મળ્યો ના શેમ?
ઓહો ઓહો, રૂ થોડું ઝપટ વેન લેજો.
ચમ
પેલું સચ્ચું કળવું બે દારૂ પીવા કાજી તો રૂ ને બૂન ડુંગળો ને બુંગળો બધું સાપ હળી જાય છે કુવાથી.
હા હા
તાને આમ રોમ કાલે આયા તા મજૂરી કીસે મજૂરી આલો તમે કોમ કરીએ એમ. હું તો નતો ભાગ્યો હતો.
હા
ભાગ્યા જ વાત કરી મજૂરી હારા ડુંગળી લઈને જતા રહ્યા કે પકડે બે તાને.
ચોર છે.
ચમ ભગભા
હા, એ અમાર પાસે પૈસા. હા
બોલો
તમારે તો જોરદાર મજૂર કરે છે ને, તાણે જબ્બર રૂ વેણે છે ને ફટાફટ.
શેમ? અરે આપણે શેમ મજૂર કર્યા છે?
વળી આપણે શું મજૂર કરે છે? તમે નથી કર્યા કા?
ના,
તો
અરે પેલા કડવોબા ને સતુબા બે છે કે એવા બે જોરદાર ફટાફટ રૂ વેણે છે.
હા, આ ચોરી કરવા જ તો
અરે પાછા પકડો લે તો કહો આપણે તો.
કમ્પ્લીટ સચ્ચો ને કમ્પ્લીટ પીવા કાજી જ વેણી છે
ચોર છે ભાઈ એમ કે. અરે મન
હા, એ પીવા
લેડો.
તો કઈ છે મજૂરી મજૂરી લા
કાશી
એ દારા હિતર મજૂર વળી આ કેટલી મજૂરી કરી છે મુઈ તો હવડા હેડજો.
પટલ પટલ એક વખત જતા કરાય એ વળી પાછા રૂમ ઓપ્યા જ પડે.
આ મજૂરી કરી રૂ. એ ઉભા રહો, ઉભા રહો, દબતા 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 દબતા.
જેમાં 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 નાઈ જાય ના કા.
બે જણા તો શું કોક દે તો શિયા શિયા છે. એ ભગવાન, તો ઈ ફરી જજો, ઈ ફરી જજો. હું આમ આવું છું. તમે બે જણા ઓમ જો.
એક વખત જતા કર્યા એ તો વળી પા ડુંગળીઓમાં મેલીને પાછા રૂમમાં પડ્યા છે. ફટકારો આ તો શાપ મારી વાત કાંઈ દાખવાળો છે.
ખેલ દઉં બે ઉતરવાનું છે.
પેલા લેબડો બાંધવાના છે.
ચોર પકડાઈ ગયા.
અરે પણ છું તો હું.
અરે મારે ખેતર છે. આ કેટલી મજૂરી કરી છે તમે યાર તો.
ભગુબા ભગુબા ભગુબા.
અરે અરે
હાલજો.
ફૂટ ફૂટ ફૂટ.
પકડજો. જોરબા પેલા મજૂરી આ મજૂરી મજૂરી શું કોને બોલાય છો મજૂરી?
મજૂરી આવે
લહણ પેલા લેબડો બાંધો.
બોલાય કોને મજૂરી?
ભગવા બોલા ભગવા.
અરે ભગવા શું બોલાવતા હી?
જોરબા તો મન કેમ મારો છો? મજૂરી મજૂરી
ફૂટ ફૂટ.
અરે ભાઈ મકાઈ પાકી જાય.
ચોરી ચોરી કરે હો.
અરે બાબા, અરે
દારૂ પીવા કાંઈ ચોરી કરતા પેલા જપડ્યા છે.
અરે ભાઈ નથી પીતો દારૂ, નહીં પીતા અમે તો નથી પીતા છો.
ચોરી કરો ચોરી કરો ચોરી કરો છો ચોરી.
અરે નથી કરતા.
આ કેટલી આ મજૂરી કેટલી કરીએ છે?
બોલે બોલે
મજૂરી કેટલી કરીએ છે?
બોલે બોલે.
ફોટા લઈ લે, ફોટા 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 લઈ લે.
અરે ભાઈ બાવજી કહું છું
બોઈને ભેગો બોલ.
બાજી કશું આમ નહીં
હું
બાજી શું ઊભા થશે?
કરીએ.
બહાર છું.
નહીં કરીએ.
જો હારા કોમ માટે કોઈ કર્યું હોય તો બરોબર છે.
હા,
તમે દારૂ પીવા કાંઈ ચોરીઓ કરો છો.
મારા હેતરમાં મારા હેતરમાં
અરે અરે બાજી આજે
બાવજી રવા
મારા હેતરમાં
બાજી આજે નહીં કરીએ આમ આવ.
દેજો, નહીં કરીએ.
ઓલે બીજા કોક ખેતર છે.
ના નહીં કરીએ.
ના ના નહીં કરીએ બાજી.
મારા હેતરમાં ચોરી કરો છો.
ના ના, અરે રોમાભાઈ રવા દે.
હા, ચોરી
ના ના રવા દે.
કરી હો ચોરી,
ના ના નહીં કરીએ.
મારા હેતરમાં શા
ના ના
ચોરી કરી હો.
ના ના
ના ના
મેલો મેલો.
મને કોઈ છે મજૂરી આયા છે એમ.
ના ના બસ રવા દે.
રેવા રેવા
આવડા મોટા શરીર બનાવે છે, કોક મજૂરી કરો કે પૈસા આવી
અમે મજૂરી જ આવતા હતા પણ તમે ના કહેતા ને.
શું મજૂરી? હા લે લો ભગવા મારે લે લો લેબડો બધો પકડો ઊભા કરો ઊભા કરો.
બાને લેબડો બાંધો.
ના ના રવા નહીં કરીએ,
ના ના
રે રે
નહીં કરીએ, રવા દે બાવજી કહું છું.
બાવજી શું કહેતા હતા તમે?
બાજી રેવા દે
આજે તો ચોરીએ હો ને તો આજે પાછી ચોરી કરી.
હા તાણે
નહીં કરીએ બાજી.
નહીં કરીએ.
ચલો ઊભા થા, ઊભા થા, ઊભા થા.
ના ના બધા તો ડુંગળીઓ લઈ ગયા છે મારી બે ત્રણ જોડીઓ.
આ તો જોરું પણ બધા ભેગા થયા છે કે આપણે બે હરકો મોહણીયમ કાઢવાના.
હા તો મોહણા ભેગા
આ મહણામાં જ કાઢવા છે તમને.
હેડો ચોરી
ઓ બાપા રે રેવા દો.
રવા દે બાવજી.
આ ગામના વસી લઈ જવાના છો.
ના છીવેણી, ના છીવેણી અમે ના
એટલો તો રૂ વેણી ગાલી છે.
તાણે અને પછી એ પલટનું પાછું પલટલું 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 વેણમાં પેજા પડે છે મારું.
બાવજી કહું ના બાવજી કહું બાપા પગ તોડી ના નાખતા. મજૂરી કરવા જેટલો રવા દે.
પગ ભાઈ જાય તમારે તો પગ ભાઈ જાય, પગ ભાઈ જાય, પગ ભાઈ જાય તમારે તો.
આ બાપા રે આ બાપા રે આ બાપા રે.
બેહારો પેલા ખાટલા બેહારો.
પેલા થોભલા બોલવાના છે.
હા હા
અરે બાપા રે, ના બાવજી રે,
મારો.
ના
ચોરી કરો છો,
નહીં કરીએ, નહીં કરીએ.
નહીં કરીએ.
મારું
નહીં કરીએ ચોરી, નહીં કરીએ.
મારું ના ના ભગવાન બાજુ બાજુ.
ના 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 ના, બાજુ કહું છું.
અરે બાજુ
લીલું રાખ.
વીલું વીલું છો એટલે ખબર પડશે કે પેલી
ના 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 ના, બાજુ કહું છું. મજૂરી આવે હું તમારી આમ.
ઓરા મુખું છે રાવ જોરબા.
અરે બોલો, અમે મજૂરી કામ પૈસા આલ દે હું.
કઈ વાત લે લે બે હાજર બા. આ જોજો, આ તમે સો આવડા મોટા તોય
પૈસા આલ દે.
બસ બસ.
આપણા ઈ ગામમાં ચોરીઓ કરવા, ચોરીઓ કરવા આવશે.
વારે.
બાપ કરો
અરે આ બધું કેટલું મજૂરી કરીએ છે, આ રૂબુ ગાડીઓ મકાઈ વાળી ચોરી કરીશ પાછા.
સતુભા.
અમે ઉધર અમી રાખી છે ને આમાં ચોરીઓ કરીશું.
કડવાભા, આપણે તો ના જાવત તો સારું હતું.
તમારી હું વાત કરો, મારે ઈથી ડુંગળીઓ લઈ ગયા છે ને.
અરે આ પીવાનું બીવાનું બંધ કરી દે. પેલું ભમરા ને એ બધું કાઢેલું ઉપર નીરાગ આવા તો બે.
અરે પીવા દાખું, પીવા દાખું,
પીવા કાંઈ હાલો પેજ પડે છે.
બાબા, ની પીએ, ની પીએ, ની પીએ આમ બસ બસ, ની પીએ.
પીવા દાખું, પીવા દાખું. તા મારા દારૂ પીવા, મારી મજૂરી કરીને તમે તો ચોરી કરી જશો રે.
બાલજી, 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 આમ છોડજો, આમ આમ છોડીઓ નહીં કરી.
ની કરી આમ. ના, તો અહીંયા સોરા તમે પગે પડીએ.
બાલજી,
સોરા
ની છોડીએ
સોળો સોળો સોળો.
આવી ચોરી કદી ના કરતા રહો. આ બા કુવામાં ચોય દાખલ ના થતા મારા કુવામાં.
ના ના, પીવાનું બંધ કરી નાખ.
ના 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 થઈએ બાપજી.
હું આમ તો નહીં પીવું બસ.
એમ
આજ મજૂર કરી
બસ બસ.
કોક મજૂરી કરે તો તમારો સોરો એ સોરોને કોક આમ કોક લાઈન ખવડાવે સારું.
તાણે
હા, મન ભાગ મરા ખો કે
બાલજી, માર સોરું મોજ છે કે એટલા આ તો આ મારા
તે દારૂ પી આ રૂ તો લઈ લે, તમારું આ રૂ તો
પેલો
હા, આ લીધો નથી એની મોતો.
આ રૂ તો લઈ લ્યો.
એ
દારૂ પીને ધચિંગ કરવા છે. કોક કોમ કરો કે કોમ કરો, હારું કોમ કરો.
ના બાજી કહું છું. ના બસ, ના ના,
પેલો સોરો તો ઘેર મરે છે ને તો દારૂ પીવા કાજી.
હાર જવા દો, આટલી વખત જવા દો, પછી બીજી વખત આ હું તો જોઈ
નહીં પીવું બસ.
ઘેર ઘેર ખાવા ખીચડીએ સોરો તો ના હોય, તમે આવા ધંધા કરો છો.
લે હું.
કોક મજૂરી કરો, મજૂરી.
હા, તમ કર્યું તમારી જ મજૂરી આવી, પૈસા આલજો.
તાણે આજે પૈસા મજૂરી, આજ પૈસા પણ ચોરી કરો તો નહીં મળે.
હા, મજૂરી આવે ને તો પૈસા આલ્યો,
આમ પીવાનું બંધ
બાલજી,
પણ
કરી નાખ.
બાલજી, બાલજી,
જો ચોરી કરીને તો બીજી
બાજી કહું,
તમારા પાસે આયા હતા પણ તાઈ
વખત આ
બાજી
ના આલી પછી.
ઓબા ઊંધા લબડાઈને સંદેવતા લગાય એટલું નક્કી રાખજો.
કહું છું, ગાબરમાં બધી લટકાઈ દેજો, વાંધો નહીં, પણ મજૂરી આલજો બસ.
આજથી દારૂ બંધ કે
બંધ બસ બસ, ધમકાવું છું, બંધ કરી દે.
બસ બસ, દારૂ નહીં પીતા.
ચોરી ના કરતા પાછા, ચોરી ના કરતા.
હારું હારું હારું
ના કરીએ બાપજી, ના કરીએ.
નકર ઊંધા લબડાય એટલું નક્કી રાખજો. જતા રહો અહીંથી સીધા.
હારું બસ, હારું. અમે જઈએ,
હાર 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 બાપજી.
જો પાછા આવતા ના નકા.
મજૂરી અમે રાખજો.
બસ બસ રોમા બસ.